નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. આમોદ નગરમાં ગંદકીના ઢગ વચ્ચે વિદ્યાર્થીઓના આરોગ્ય સામે ખતરો, શિક્ષકો સહિત વાલીઓમાં તંત્ર વિરુદ્ધ ઉગ્ર રોષ. ભરૂચ જિલ્લામાં HMPV virus સામે તંત્ર સજ્જ છે અને જિલ્લામાં શિક્ષણ અધિકારી દ્વારા પણ શાળાઓને કરાય છે એલર્ટ. છતાં આમોદ નગરમાં હાલની પરિસ્થિતિ જોતા સ્વચ્છ શહેર અને સ્વચ્છ શહેરની વાતો પોકળ સાબિત થતી હોય તેમ ઠેર ઠેર કચરા અને ગંદકીના ઢગ ખડકાયેલા નજરે પડી રહ્યા છે. ખાસ કરી અને શાળાની આસપાસ ગંદકીનું સામ્રાજ્યથી શાળામાં ભણતા ભૂલકાઓના આરોગ્યને હાનિ પહોંચાડી શકે તેવી પરિસ્થિતિ હાલમાં ઉદ્ભવી છે. તંત્ર દ્વારા ગંદકીના ઢગલાઓના યોગ્ય નિકાલની કામગીરી કરવામાં નહીં આવતા સ્થાનિકો તેમજ શિક્ષકો તેમજ વાલીઓમાં નગરપાલિકા સામે ઉગ્ર રોષ ઊભો થયો છે. તાલુકા પંચાયત મિશ્ર શાળા 1 દ્વારા SMC બેઠકમાં ઠરાવ કરી શાળાના મુખ્ય દ્વાર પાસે ગંદકી બાબતમાં લેખિતમાં ચીફ ઓફિસર આમોદ નગરપાલિકા તેમજ કલેક્ટર સાહેબ ભરૂચ તાલુકા શિક્ષણ સાહેબને HMPV virus ફેલાઈ રહ્યો છે એ રક્ષણ હેતુનો ઉલ્લેખ કરી ગંદકીના ઢગ વહેલી તકે દૂર થાય અને કોઈ બાળક આ ગંદકીનો ભોગ ના બને તે શાળાના હિતમાં કાર્યવાહીની અપેક્ષા સાથે લેખિતમાં જાણ કરાઈ છે. એક તરફ તંત્ર સ્વચ્છ જાહેર સ્વાસ્થ્ય શહેર બનાવવાની વાતો કરી રહ્યું છે, પરંતુ શહેરમાં જાહેર સ્થળો પર છેલ્લા ઘણા દિવસથી ગંદકી ઊભી થઈ છે. તેને દૂર કરવા માટે તંત્ર પાસે સમય ન હોય તેવું હાલની પરિસ્થિતિએ જોવા મળી રહ્યું છે. ગંદકીના ઢગના કારણે પશુઓ પણ ગંદકી આરોગતા કેમેરામાં કેદ થયા છે, તેમજ શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓને અવરજવર કરવામાં પણ હાલાકી ભોગવવી પડે છે. છતાં પણ તંત્ર દ્વારા વિસ્તારમાં છેલ્લા કેટલા દિવસથી ગંદકીના ઢગલાઓનો નિકાલ કરવા માટે કોઈ જ આયોજન કરવામાં નહીં આવતા ના છૂટકે શાળાની આસપાસ રહેતા નગરજનો, શિક્ષકો અને વાલીઓ, વિદ્યાર્થીઓ પણ ગંભીર રોગચાળા ભય સતાવી રહ્યો છે. Bureau chief Maqsood Patel, Toofan SB news, Amod.
આજરોજ આમોદ મિશ્ર એક શાળામાં હું Zakir Hussain Adam Yusuf Patel, assistant teacher in-charge Acharya Shri. આજના અમારા નવી શાળામાં નવી બિલ્ડિંગ બની રહેલું છે, જેના કારણે અમે જૂના બિલ્ડિંગમાં અત્યારે શિક્ષણ કાર્ય કરી રહ્યા છે. અમારું જે નવી બિલ્ડિંગ બની રહ્યું છે તેનો જે મેઇન ગેટ બનાવવામાં આવે છે તેની નજીક જ ગંદકીનો ખૂબ ઢગલો થાય છે. વારે ઘડીએ અમે નજીકના જે શાળા વિસ્તારના લોકો છે તેમને કહીએ છીએ. આ ઉપરાંત જેને કહેવા યોગ્ય છે તેવી અમારી નગરપાલિકા ઓફિસ ઉપરાંત બીજા અધિકારીઓ સુધી અમે અમારી વાત લેખિતમાં પણ પહોંચાડેલી છે. અમારા એસએમસીની અંદર ઠરાવ કરીને તે બાબતે આજ રોજ અમે મોકલેલ છે. ઉપરાંત અગાઉ પણ 2-3 વાર કહેલું છે, છતાં પણ હજુ ગંદકીના ઢગ હટતા નથી. અને આપણે જાણીએ છીએ કે હાલમાં જે વાયરસ ચાલી રહ્યો છે, જે ખાસ કરીને HMPV virus ફેલાઈ રહેલો છે અને બાળકોના આરોગ્યને જોખમ બની શકે તેમ ભવિષ્યમાં છે, તો તેના માટે તાત્કાલિક આ ગંદકીના ઢગ દૂર થાય અને ગંદકી ન થાય તે માટેનું આયોજન અમારી નગરપાલિકા તરફથી થાય તે માટે અમે અપેક્ષા રાખીએ છીએ.
આપનું નામ?
અબ્દુલ ગફુર ઇસ્માઇલ ખત્રી.
સર, તમારા વોર્ડમાં અને સ્કૂલ પાસે શું સમસ્યા છે?
આપના માધ્યમથી હું જિલ્લા શિક્ષણ અધિકારીના પરિપત્ર HMPV વાયરસના સંદર્ભમાં તમામ જિલ્લાની શિક્ષણ સ્કૂલોને જે સાફ સફાઈ ઝુંબેશ હાથ ધરી છે એના નમૂના પેટે હું તમને અહીંયા બતાવી શકું છું કે આ જુઓ, આ જાનવરો પણ ના ખાય એવી વસ્તુઓ અહીંયા લોકો નાખી જાય છે. નગરપાલિકા પણ એને ઉઠાવવા રાજી નથી. ત્રણ ત્રણ દિવસથી ઘર ઘર કચરો જે ઉઘરાવવામાં આવે છે તેની પણ નગરપાલિકા દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલ નથી, જેથી કરીને ગૃહિણીઓએ અહીંયા કચરો નાખવો પડે છે. અને આ શિક્ષણ છે, આ બાળકોનું ભવિષ્ય, આ બાળકો અહીંયા આગળ આવે છે ભણવા માટે, તો HMPV જેવા વાયરસ જે ભરડો લઈ રહ્યો છે હમણાંથી આપણા ગુજરાતમાં, માલિક કરીને બધાને તંદુરસ્તી મળે. અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે અને શિક્ષણની સંસ્થાઓને એલર્ટ કરવામાં આવી છે, તે સંદર્ભે અમારી એક જ રજૂઆત છે કે જલ્દીથી જલ્દી આ કચરાને ઉઠાવવામાં આવે. આપ જોઈ શકો છો અહીંયા આગળ આવીને આ બાજુ આ જુઓ કચરાના ઢગલાઓ. આ જિલ્લાના બાળકો સાથે શિક્ષણ જોડે અને એમના સ્વાસ્થ્ય જોડે ચેડા થઈ રહેલા છે. આપ જોઈ શકો છો, અહીંયા બતાવો.